નર્મદા જિલ્લામાં આવેલા મુલ્કાપાડામાં જંગલમાં વાંસ કાપવા ગયેલા મુલ્કાપાડાના કોટવાડિયા સમાજના યુવાનને સોરાપાડા રેન્જના વન વિભાગના કર્મચારીઓએ માર મારતા તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. મુલ્કાપાડા ગામના આદિમ જૂથ કોટવાડામાં સમાજમાં ગરીબ વ્યક્તિ જેઓ મુખ્ય વ્યવસાય ગૌણ વન પેદાશો જેવી વાંસની બનાવટ ટોપલા ટોપલી બનાવીને જીવન ગુજારતા હોય છે, જેમાં રમેશ કોટવાડિયા અન્ય યુવકો વાંસ લેવા માટે વાડી શેરવાણ ગામના જંગલમાં વાંસ લેવા ગયા. તે સમયે સોરાપાડા રેન્જના વનકર્મીઓ આવી જતા યુવકો વાંસ લેવા માટે ભાગવા લાગતા ફરિયાદી અને સાહિદ બંને ખાડામાં પડી ગયા હતા. એક યુવાન ભાગી નહીં શકતા તેને બંને વનકર્મીએ ભેગા મળીને માર માર્યો હતો. ઈજાગ્રસ્તોને સારવાર માટે સરકારી હોસ્પિટલ ડેડિયાપાડા ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે રાજપીપળા ખસેડવામાં આવ્યો છે. રમેશ કોટવાડિયાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વોચમેન નારસિંહ વસાવા અને શંકર વસાવા સામે ફરિયાદ નોંધાવી છે. જયદીપ વસાવા, Divyang News, નર્મદા.